Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં માસ્ટર ઓફ સોશિયલ વર્કના પેપર 302 સમાજ કલ્યાણ પ્રબંધ વિશે આપણે ભણવાના છીએ. સમાજ કલ્યાણ પ્રબંધમાં અગાઉ આપણે ઘણી ચર્ચા કરી છે, પરંતુ આજના સેશનમાં આપણે એનો વિભાગ 3 જોવાના છીએ, જે છે સમાજ કલ્યાણ પ્રબંધમાં અસર કરતા પરિબળો. એના એકમ 1ની આપણે આજે ચર્ચા કરીશું. સામાજિક નીતિ ભાગ 1ના વિશે આજના એકમમાં આપણે ચર્ચા કરવાના છીએ. યુનિટ 1, સામાજિક નીતિ ભાગ 1. આજના એકમના લર્નિંગ ઓબ્જેક્ટિવ આપણે જોઈએ તો અભ્યાસિક હેતુઓ જે વિદ્યાર્થી મિત્રો આજના સેશનમાં આપણે ભણવાના છીએ એમાં છે સામાજિક નીતિનો ખ્યાલ જાણી શકાશે. સર્વપ્રથમ એને અસર કરતા પરિબળોની જે આપણે સમજ લઈએ તેના પહેલાં સામાજિક નીતિ વિશેનો ખ્યાલ આપણે સ્પષ્ટ કરવો ખૂબ જરૂરી છે. સામાજિક નીતિના મૂલ્યો વિશે જાણી અને સમજી શકાશે. સામાજિક મૂલ્યો કયા છે, સામાજિક નીતિ કયા મૂલ્યોને વળગી રહે છે એને સમજી શકાશે. ભારતમાં સમાજ કલ્યાણની ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, ક્યારે થઈ તેના વિશેની માહિતી આપણને મળશે. વિવિધ સરકારી સેવાઓની જાણકારી મેળવી શકાશે. સરકારી યોજનાઓ કેવી રીતે કાર્યરત છે એની જાણકારી પણ આજના આ સેશનમાં આપણે ભણવાના છે. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ પ્રસ્તાવના. કોઈપણ દેશના સ્થાયી વિકાસનો મુખ્ય આધાર તેની સામાજિક નીતિ પર રહેલો છે, જેના દ્વારા દેશના નાગરિકો ભેગા મળીને સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકે. સર્વસામાન્ય વાત છે કે દેશની સ્થાયી વિકાસ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ જો આપણે જોઈતું હોય તે તેનો મુખ્ય આધાર તેની સામાજિક નીતિ ઉપર રહેલો છે. સામાજિક નીતિની એટલે નિયમ, એની જે ઘડતર થાય છે એમાં તમામ પાસાઓને આવરી લઈને એનું ઘડતર કરવામાં આવે છે, તો જેના દ્વારા નાગરિકો ભેગા થઈને સ્વસ્થ સમાજનું રચના કરી શકે. સામાજિક નીતિનું આયોજન કરવું તે પણ કેટલો અગત્યનો ભાગ છે. એનું આયોજન કરવું એ જ ખૂબ મહત્ત્વનું છે. સામાજિક નીતિ એના ડિફરન્ટ પાસાઓ સાથે જોડાયેલી છે. જ્યારે સામાજિક નીતિનું આયોજન કેવી રીતે થાય છે એ અગાઉના સેશનમાં આપણે ભણ્યા છે. તમામ એક્સપર્ટ સંશોધન દ્વારા, સામાજિક સંશોધન દ્વારા સામાજિક નીતિનું ઘડતર કરવામાં આવે છે અને કેટ કેટલા વર્ષોનું સંશોધન એ આયોજન માટે જોડાયેલું હોય છે. ઉપરાંત દેશના વિકાસના લાભોને દેશના દરેક નાગરિક સુધી એક સમાન રીતે પહોંચાડવા માટે એક સુદૃઢ આયોજન નીતિની જરૂરિયાત જણાઈ, તેને કારણે રાષ્ટ્રીય સામાજિક નીતિનું નિર્માણ થયું છે. વિદ્યાર્થી મિત્રો, જે રાષ્ટ્રીય સામાજિક નીતિનું નિર્માણ કરવું એ ખૂબ જ મહત્ત્વની ઘટના છે. દેશના વિકાસના લાભોને દેશના દરેક નાગરિક સુધી એક સમાન રીતે પહોંચાડવામાં આવે એવો સુદૃઢ આયોજિત નીતિનું જરૂરિયાત જણાય છે, ત્યારે જ રાષ્ટ્રીય સામાજિક નીતિનું નિર્માણ થાય છે. કોઈ જરૂરિયાત ના જણાય ત્યારે કોઈ વસ્તુનું અમલીકરણ થતું નથી, એટલે જરૂરિયાત જણાવવી ખૂબ જરૂરી બાબત છે. સામાજિક નીતિનો અર્થ, વિભાવના અને મૂલ્યો તથા ભારતમાં સમાજ કલ્યાણની ઉત્ક્રાંતિ વિશે અભ્યાસ આજે આપણે કરવાના છે. આ ઉપરાંત સામાજિક સેવાઓ અને સામાજિક સલામતી અને તેના કાર્યક્રમો વિશે પણ વિસ્તૃતમાં આપણે આ વિભાગમાં જોવાના છીએ. તો આવો આપણે ભણીએ સામાજિક નીતિ. સામાજિક નીતિ એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકમાં કલ્યાણ રાજ્યની વ્યાખ્યા આપવામાં આવી છે. તે કાયદાઓ અને સંસ્થાઓની એવી વ્યવસ્થા છે કે જેના થકી સરકાર બેરોજગારી, અકસ્માત, વૃદ્ધાવસ્થા અને પોતાના નાગરિકોના આર્થિક અને સામાજિક સ્વકલ્યાણને સુરક્ષિત રાખવા, તેને વિકસવા માટેના સરકારી પ્રયાસને આધારિત સામાજિક વીમા યોજનાના વિવિધ સ્વરૂપો છે.
વિદ્યાર્થી મિત્રો, નીતિ ઘડતરની જરૂરિયાત ક્યારે ઊભી થાય? તો આપણે બધાને ખબર છે કે જ્યારે કોઈક ક્ષેત્ર પર આપણે કામ કરવું હોય, કલ્યાણકારી પ્રવૃત્તિ કરવી હોય, ત્યારે એને નીતિની જે ઘડતર કરવામાં આવે એને આપણે સામાજિક નીતિ સાથે જોડી શકીએ. કેમ? કારણ કે આ જે નીતિ છે એ સમાજના કલ્યાણ માટે કામ કરે છે, સમાજના ઉત્થાન માટે કામ કરે છે, તેથી જ તેને સામાજિક નીતિ સાથે જોડવામાં આવે છે. તો આમાં જે એન્સાયક્લોપીડિયા છે એમાં બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કાયદાઓ અને સંસ્થાગત બંનેની મહત્ત્વની કામગીરી છે. એવી વ્યવસ્થા જોડવાની છે કે જેમાં સરકાર બેરોજગારી, અકસ્માત, વૃદ્ધાવસ્થા, પોતાના નાગરિકોના આર્થિક તેમજ સામાજિક સ્વકલ્યાણને સુરક્ષિત રાખવા માટે, તેને વિકસાવવા માટે સરકારી પ્રયાસ આધારિત સામાજિક વીમા યોજનાના વિવિધ સ્વરૂપો છે. કાયદાનું ઘડતર થાય, પરંતુ એના માટે કોઈ સંસ્થા કે રાજકીય ક્ષેત્રે કોઈ પગલાં લેવામાં ના આવે તો એ કાયદા કાર્યરત રહેતા નથી. એવી જ રીતે કોઈ સંસ્થાને કોઈ ચોક્કસ મુદ્દા ઉપર કામ કરવું છે, કોઈ જરૂરિયાત માટે કામ કરવું છે, પણ કાયદાકીય અને રાજકીય સપોર્ટ નથી તો એ સંસ્થા કામગીરી કરી શકતી નથી. તો કાયદાઓ, સંસ્થાઓ અને રાજકીય વ્યવસ્થા એટલે કે રાજકીય નીતિ, એ ત્રણેયની જો ઘડતર થાય તો જ એક સુદૃઢ સામાજિક નીતિ બને છે. સમાજ કલ્યાણ ઉપર દર્શાવેલી વિભાવના આ વ્યાખ્યાને સુસંગત કરે છે. સમાજ કલ્યાણ જે પાસું છે, સામાજિક સેવા, સમાજ કલ્યાણ, એ દરેકની વિભાવના આપણે અગાઉના સેશનમાં જોઈ છે કે જેના થકી સામાજિક કલ્યાણ એ બહોળું ક્ષેત્ર કાર્યરત છે. સમાજ કલ્યાણના હેતુઓ અને ઉદ્દેશો પરિપૂર્ણ કરવા માટે સરકાર સામાજિક નીતિનું ઘડતર કરે છે અને તે નીતિને અનુસરવા માટે સામાજિક કાયદાઓ બનાવે છે, જુદી જુદી યોજનાઓને પ્રયોજનાઓ અને કાર્યક્રમો બનાવે છે, જેના માટે નાણાકીય ફાળવણી કરે છે. વિદ્યાર્થી મિત્રો, કે સામાજિક જે સમસ્યાઓ છે એના કલ્યાણ માટે, એને સામાજિક સમસ્યાઓને દૂર કરવા માટે એના જે હેતુઓ છે, કલ્યાણકારી હેતુઓ અને ઉદ્દેશોને પરિપૂર્ણ કરવા માટે સરકાર સામાજિક નીતિનું ઘડતર કરતા હોય છે. ઘણી બધી સામાજિક સમસ્યાઓ આપણે આપણા રોજબરોજના દુનિયામાં જોઈએ છે.
તે નીતિને અનુસરવા માટે સામાજિક કાયદાઓ રચવામાં આવે છે. કાયદા એ કલ્યાણકારી પ્રવૃત્તિને સુદૃઢ બનાવે છે, નીતિને ચોક્કસ વેગ મળે છે અને જો કાયદાકીય જોગવાઈની સાથે જોડવામાં આવે તો એ ચોક્કસ બની જાય છે. પછી જુદી જુદી યોજનાઓની જે ઘડતર કરવામાં આવે છે, પ્રયોજના ઘડવામાં આવે છે અને કાર્યક્રમો બનાવે છે. યોજનાનું ઘડતર થાય છે, નીતિ બી બની જાય છે, કાયદાકીય સામાજિક કાયદાઓનું પણ રચના થાય છે, પરંતુ જો કાર્યક્રમો કરવામાં ના આવે તો એ યોજનાઓ, નીતિઓ અને કાયદાઓ એ ચોપડામાં જ રહી જાય છે. તો એને જાગૃતતા ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમોની જરૂરિયાત ઊભી થાય છે. તેના માટે નાણાકીય ફાળવણી પણ કરવામાં આવે છે. નાણાકીય ફાળવણીના સંદર્ભમાં સમાજ કલ્યાણનો જે હેતુ છે એને વળગી રહેવામાં આવે છે. તેમજ મંત્રાલયો, વિભાગો, કોર્પોરેશન, સંસ્થાઓ સ્વરૂપે સંગઠનીય માળખું અને વહીવટી વ્યવસ્થા ઉપલબ્ધ કરે છે. આ યોજનાઓ જે તે સ્તર ઉપર કાર્યક્રમો દ્વારા તો ઠીક છે, પરંતુ સંગઠનના સ્વરૂપમાં ક્યાંથી આ કલ્યાણકારી પ્રવૃત્તિ જળવાય છે એનું અહીંયા આલેખન કરવામાં આવ્યું છે. મંત્રાલયો છે, વિભાગો છે, દરેક ક્ષેત્રના વિભાગમાંથી આ યોજનાકીય અને કાયદાકીય પ્રવૃત્તિ થતી હોય છે. કોર્પોરેશન છે, સંસ્થાઓ સ્વરૂપે જુદી જુદી government organisation, non government organisation સ્વરૂપે પણ સંગઠનીય માળખું એક બનાવીને આ વહીવટી તંત્રના સ્વરૂપમાં સામાજિક કલ્યાણ હેતુઓ જે નીતિ ઘડતર થાય છે એના કાર્યક્રમો ઉપલબ્ધ હોય છે. વિવિધ કાર્યક્રમોના અમલ માટે બિન સરકારી સંગઠનો સહકાર અને સહયોગ માગે છે. બિન સરકારી જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ સંગઠનો સહકાર માગે છે. કોની પાસે સહકાર માગે છે? ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન માટે, કે જે વિભાગો છે, કોર્પોરેશન છે, એ લોકો એકબીજાના સહયોગથી, સહકારથી આ જે સમાજ કલ્યાણની કામગીરી છે એ કાર્યક્રમોને એ સહયોગ માગીને અને એને છેક છેવાડાના માનવી સુધી કલ્યાણકારી પ્રવૃત્તિ પહોંચે એવા કાર્યક્રમોનું આયોજન કરે છે. હવે આપણે જોઈએ સમાજ કલ્યાણ સંબંધિત રાષ્ટ્રીય નીતિ. રાષ્ટ્રીય નીતિ સાથે જોડાયેલું સમાજ કલ્યાણ.
જોકે સરકારે આજ દિન સુધી કોઈ સરકારી ઠરાવ સ્વરૂપે અથવા કોઈ એક દસ્તાવેજ સ્વરૂપે પોતાની સમાજ કલ્યાણ સંબંધિત નીતિ પ્રગટ કરી નથી. આજ દિન સુધી સરકારી ઠરાવ સ્વરૂપે કે કોઈ આવી સમાજ કલ્યાણની નીતિ પ્રગટ થઈ નથી, પરંતુ દલિતો, વંચિતો, બિનલાભાન્વિત લોકો પ્રત્યેની એક નિસ્બત ભારતના બંધારણના આમુખમાં, મૂળભૂત અધિકારોમાં, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં તેમજ પંચવર્ષીય યોજનાઓમાં, નીતિ વિષયક નિવેદનોમાં તેમજ જુદી જુદી યોજનાઓ અને કલ્યાણલક્ષી કાર્યક્રમો ઘડતી વખતે તેની સાથે જારી કરવામાં આવેલી માર્ગદર્શિકાઓમાં અભિવ્યક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આવી કોઈ નીતિ સંબંધિત જે રાષ્ટ્રીય હોય એવા કોઈ સરકારી ઠરાવમાં પ્રગટ કરી નથી, પરંતુ દલિત છે, વંચિતો છે, જે સમાજથી વંચિત થઈને રહેલા છે, બિનલાભાન્વિત છે કે જેમના સુધી, જેમના થકી લાભો પહોંચ્યા નથી, એવા લોકો જે ભારતના બંધારણના આમુખમાં જે નિસ્બત ધરાવે છે, એટલે કે જે ભારતના એક રહેવાસી તરીકે છે, મૂળભૂત અધિકારોમાં જે જોડાયેલા છે, રાજ્યની નીતિના માર્ગદર્શકના સિદ્ધાંતોમાં જોડાયેલા છે અને પંચવર્ષીય યોજનાઓ જેમના માટે અને જેમના થકી જોડાયેલી છે, એવા લોકો માટે વિવિધ યોજનાઓ અને કલ્યાણલક્ષી કાર્યક્રમો ઘડતી વખતે જારી કરવામાં આવે છે. અને આવી માર્ગદર્શિકા થ્રુ જે અભિવ્યક્ત કરેલી છે તેમાંથી જ કલ્યાણકારી પ્રવૃત્તિ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વંચિતો એટલે કોણ? સામાજિક ક્ષેત્રે જોવા જઈએ તો ઘણા બધા ક્ષેત્રો, વૃદ્ધાવસ્થા છે, વિધવા અવસ્થા છે, બાળકો છે, અભ્યાસથી દૂર રહેલા વ્યક્તિઓ છે, નાના બાળકો છે, તરછોડાયેલા લોકો છે કે જેને સમાજમાં કોઈ સ્થાન નથી, એવા વિવિધ વંચિતોને પણ આ સમાજ કલ્યાણ પ્રવૃત્તિ સાથે જોડવામાં આવે છે અને એનાથી જ સામાજિક નીતિનું ઘડતર થાય છે. સામાજિક નીતિના મૂલ્યો. સામાજિક નીતિનો મુખ્ય ઉદ્દેશ સામાજિક ન્યાય દ્વારા સમાજનો સર્વાંગી વિકાસ સાધવાનો છે. જે મુખ્ય ઉદ્દેશ્ય છે એ સામાજિક ન્યાય અને સમાજનો સર્વાંગી વિકાસ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, ટૂંકા ગાળાનો નહીં પરંતુ લાંબા ગાળાનો વિકાસ સાધી શકાય એવો મુખ્ય ઉદ્દેશ છે. તેથી સામાજિક નીતિમાં નૈતિક મૂલ્યો, નિશ્ચિત વિચારધારા હોવી આવશ્યક છે. સમાજ કાર્યના મૂલ્યોના મૂળ લોકશાહી સામાજિક વ્યવસ્થા રહેલી છે.
સમાજ કાર્યના જે મૂલ્યો છે એના મૂળ લોકશાહી અને સામાજિક વ્યવસ્થા સાથે આ સામાજિક નીતિનું મૂલ્ય જોડાયેલું છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક ન્યાય આ એક અલગ મુદ્દો છે જે સામાજિક સેવા, સમાજ કલ્યાણની વિભાવના આપણે સમજ્યા ત્યારે સામાજિક ન્યાયને પણ આપણે સમજવાનો પ્રયત્ન કરેલો હતો. એ સમાજ કાર્યના મૂલ્યોના મૂળ લોકશાહી સમાજ સ્વરૂપે એક સામાજિક વ્યવસ્થાની રચના કરવામાં આવે છે. આ મૂલ્યોના એવા ઉદાત્ત વિચારો રહેલા છે કે જે સમાજ કાર્યમાં સંકળાયેલ કોઈપણ વ્યક્તિ માટે મૂલ્યવાન છે. આવા મૂલ્યોના અભાવને કારણે જ ચીન જેવા સમાજવાદી દેશોમાં સમાજ કાર્યનો વ્યવહાર પ્રતિબંધિત છે. અહીં આપણે સામાજિક નીતિના કેટલાક મૂલ્યોનો અભ્યાસ કરીએ. સામાજિક નીતિના મુખ્ય મૂલ્યો સાથે આપણે ચર્ચા કરીએ છીએ તો એનો અભ્યાસ કરવો એ આપણા માટે સ્વાભાવિક છે. સમાજ કલ્યાણ જેવા ક્ષેત્રો સાથે જોડાયેલા સામાજિક નીતિનું મૂલ્ય એ ખૂબ જ અમૂલ્ય હોવું જોઈએ. કોઈપણ પ્રજાસત્તાક રાષ્ટ્રને તેના નાગરિકોના કલ્યાણ માટે સુયોગ્ય સામાજિક નીતિનું ઘડતર કરવું એ આવશ્યક છે. સામાજિક નીતિ એની રચના કરવી, એના પ્રજાસત્તાક રાષ્ટ્રને તેના નાગરિકોના કલ્યાણ માટે સુયોગ્ય સામાજિક નીતિનું ઘડતર કરવું. પ્રજાસત્તાક રાષ્ટ્ર પ્રજાસત્તાક દિન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ, પણ એના રાષ્ટ્રના જે નાગરિકો છે એના કલ્યાણ માટે સામાજિક નીતિ કામ કરે છે. સામાજિક નીતિના યોગ્ય અમલીકરણ માટે સામાજિક સર્વેક્ષણ અને યોજનાઓનું મૂલ્યાંકન થવું ખૂબ જ જરૂરી છે અને મૂલ્યાંકન સાથે એ સામાજિક સર્વેક્ષણ એ યોગ્ય રીતે અને યોગ્ય જગ્યાએ નીતિનું ઘડતર થાય અને એનો લાભ એ ખરેખર વંચિતો લઈ શકે એવો પ્રયત્ન થવો ખૂબ જરૂરી છે. શિક્ષણ, સ્વાસ્થ્ય અને આવાસ જેવી સામાજિક સેવાઓ અને શોષિત કે વંચિત સમુદાય માટે ઉપલબ્ધ સેવાઓ વચ્ચે યોગ્ય સંતુલન સ્થાપવું જોઈએ, જેથી સમાજના દરેક સમુદાયને વિકાસના લાભો એક સમાન રીતે મળી શકે. વિદ્યાર્થી મિત્રો, આગળ જેમ વાત કરીએ એમ શિક્ષણ, સ્વાસ્થ્ય અને આવાસ જેવી સામાજિક અને જેવી એકદમ નેસેસિટીવાળી જે સેવાઓ છે એવી સામાજિક સેવાઓ શોષિત કે વંચિત સમુદાય માટે ઉપલબ્ધ કરવી એવી નીતિનું મૂલ્ય છે.
ત્રણેય વચ્ચે સંતુલન સ્થાપવું, કે ત્રણેય જે સેવાઓ છે એ સામાજિક સેવાઓ સંતુલન સાધીને અને યોગ્ય જગ્યા ઉપર પહોંચી શકે. સમાજના દરેક સમુદાયના વિકાસના લાભો એક સમાન રીતે મળી શકે એવો પ્રયત્ન કરવામાં આવે છે. દેશને સામાજિક પરિવર્તનની પ્રક્રિયાના પરિણામે ઊભી થતી પરિસ્થિતિ અને નવી ઉદ્ભવેલી સમસ્યાઓ વિશે સંશોધન અને નિરાકરણ કરવાના હેતુથી કાર્યકર્તાઓના પ્રશિક્ષણની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. જે પ્રશિક્ષણની સુવિધા છે, કહેવાય છે કે શિક્ષણ એ સમાજને આગળ લઈ જતું એક મહત્ત્વનું પાસું છે. શિક્ષણના પાસાને જો વળગી રહીએ છે તો દેશનું યુવાધન શિક્ષિત બનીને દેશને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરે છે. સામાજિક નીતિ બનાવતી વખતે એ ન ભૂલવું જોઈએ કે સમાજની સામાજિક પરિસ્થિતિમાં યોગ્ય પરિવર્તન આવશે તો જ આર્થિક પરિસ્થિતિમાં પરિવર્તન શક્ય બનશે. સ્વાભાવિક વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો કે સમાજની સામાજિક પરિસ્થિતિમાં જો યોગ્ય પરિવર્તન આવશે તો જ આર્થિક પરિસ્થિતિ છે એ સુસજ્જ બનશે, આર્થિક રીતે સમાજ આગળ વધશે. આર્થિક રીતે સમાજને આગળ વધારવા માટે સામાજિક પરિવર્તન એ ખૂબ જ મહત્ત્વનું પાસું છે. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક નીતિના મૂલ્યો વિશે આપણે વાત કરી છે. હવે સમજીએ ભારતમાં સમાજ કલ્યાણની ઉક્રાંતિ. સમાજ કલ્યાણ પાસું જે આપણે ભણીએ છે એ ક્યાંક ને ક્યાંક સામાજિક રીતે પરિવર્તન લાવવા માટે સમાજમાં જોડાયેલું છે. તો સમાજ કલ્યાણ તેમજ સામાજિક સેવાઓ, સામાજિક સુધારા, સામાજિક સલામતી વગેરે સ્વરૂપે વ્યક્ત થતી બાબતો 20મી સદીમાં વ્યાપક અને વપરાતા શબ્દો છે. સામાજિક કલ્યાણ એ મુખ્ય ત્રણ પાસાઓ સાથે જોડાયેલું છે એવું આપણે કહી શકીએ: સામાજિક સેવાઓ, સામાજિક સુધારાઓ અને સામાજિક સલામતી. એ ત્રણેય મુદ્દાઓને આવરી લઈને સમાજ કલ્યાણની રચના કરવામાં આવે છે. વ્યક્ત થતી બાબતો જે 20મી સદીમાં વ્યાપક વપરાતા શબ્દો તરીકે ગણી શકાય છે, પરંતુ મૂળ સ્વરૂપે સમાજ કલ્યાણનું અસ્તિત્વ પ્રાથમિક અવસ્થાના અસમંજસમાં પણ હતું. પ્રાથમિક અવસ્થામાં આપણે ક્યાંક ને ક્યાંક આ સામાજિક કલ્યાણના પાસાઓને વળગી રહ્યા હતા, પરંતુ એને જ સામાજિક કલ્યાણ પ્રવૃત્તિ કહેવાય એ કદાચ આપણને ખબર નથી. આવા શબ્દો આપણે સાંભળ્યા નહોતા, કારણ કે અન્ય વ્યક્તિને તેમની જરૂરિયાતોના સમયે, દુઃખના સમયે મદદરૂપ થવાની ભાવના તો દરેક વ્યક્તિમાં માનવીય પ્રકૃતિ રૂપે પડેલી છે.
ક્યાંક ને ક્યાંક દુઃખી સમુદાયને, જે જરૂરિયાતમંદ લોકો છે એમને સેવા આપવાની જે પ્રણાલી છે એ આપણા માનવતાવાદી અભિગમના સાથે જોડાયેલું છે. તો માનવીય પ્રકૃતિ ક્યાંક ને ક્યાંક મહદઅંશે આ શબ્દ સાથે જોડાયેલી છે, પરંતુ આ શબ્દને જ સામાજિક સેવા સાથે જોડાશે એ આપણે સમજી શક્યા નહોતા. સ્વાતંત્ર્ય બાદ સમાજ કલ્યાણનો વિકાસ, વહીવટીતંત્રના જોગવાઈ, નાણાકીય ફાળવણી અને સમાજ કલ્યાણ કાર્યક્રમોને સમાજના અસંખ્ય બિન લાભાન્વિત, વંચિત અને નીચલા અનામતના લોકો સુધી વિસ્તરણ અને બધા ક્ષેત્રે નોંધપાત્ર બની રહ્યો છે. સમાજ કલ્યાણ વિકાસનો જે વહીવટ છે એ જે વંચિત રહેલા છે એમના માટે નાણાકીય ફાળવણી અને જોગવાઈ એ કાર્યક્રમો થકી ત્યાં સુધી પહોંચી રહે એવો નોંધપાત્ર ફાળો એમનો રહેલો છે. સમાજ કલ્યાણ અલાયદું એક મંત્રાલય શરૂ કરવામાં આવ્યું. અનુસૂચિત જાતિ જનજાતિ માટેના રાષ્ટ્રીય કમિશનો અને અનુસૂચિત જાતિ જનજાતિ માટેની રાષ્ટ્રીય કમિશન, લઘુમતી કમિશન, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ એક સોશિયલ ડિફેન્સ, દિવ્યાંગ માટેના રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રીય કાયદાઓ અને જોગવાઈઓ વગેરે સંસ્થાઓ આ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી. સમાજ કલ્યાણ એક અલગ મંત્રાલય તરીકે શરૂ કરવામાં આવ્યું અને સમાજ કલ્યાણની અંદર દરેક જે લોકો છે, દરેક ક્ષેત્રો છે એને આવરી લેવામાં આવ્યા. તેમજ માનવ સંસાધન મંત્રાલયના હિસ્સા તરીકે મહિલા અને બાળ વિકાસ વિભાગ શરૂ કરી કેન્દ્રીય સમાજ કલ્યાણ બોર્ડ અને National Institute of Public Cooperation and Child Development તેના વહીવટી નિયંત્રણ નીચે મૂકવામાં આવ્યા. તેના બાબતોને સામાજિક કલ્યાણની વિકાસના મહાન સીમા સ્તંભ રૂપે પ્રસિદ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ મંત્રાલયની રચના તો કરી, તેમાં જે કામગીરી થાય છે એ જો લોકો સુધી ના પહોંચે તો એ મંત્રાલયની જે કામગીરી અને નાણાકીય સપોર્ટ જે લોકોને મળવો જોઈએ એ મળી શકતો નથી. તેથી જ જે મંત્રાલય છે એના હિસ્સાના ભાગરૂપે એને વિવિધ ઇન્સ્ટિટ્યૂટની રચના કરીને એ દરેક હિસ્સામાં પહોંચી શકે એવો પ્રયત્ન કરવામાં આવ્યો.
એનું જે માનવ સંસાધન છે એનું મહિલા અને બાળ વિકાસ સાથે એક સમન્વય કરવામાં આવ્યો. મોટા ભાગની સામાજિક સમસ્યાઓ બાળકો થકી છે અને મહિલાઓ થકી છે. કહેવાય છે કે જો મહિલાને સક્ષમ બનાવીશું તો 70% જે આપણું દેશ છે એ સક્ષમ બનશે. તેથી જ ચાઇલ્ડ ડેવલપમેન્ટના અલગ અલગ કોર્સ સાથે જોડીને સમાજ કલ્યાણના વિકાસના એક મહાન સ્તંભ તરીકે આ પાસાને ઊભું રાખ્યું છે. હવે આપણે જોઈએ સામાજિક સેવાઓ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક લેવલ ઉપર જો આપણે જોઈએ તો સામાજિક સેવાઓને મુખ્ય ચાર પાસાઓમાં વહેંચવામાં આવ્યું છે. સૌથી પહેલું છે શિક્ષણ. શિક્ષણ માટે કેટલી યોજનાઓની રચના કરવામાં આવે છે. અત્યારે જો જોવા જઈએ તો સામાજિક જોગવાઈ જે છે કાયદાકીય રીતે કે મફત શિક્ષણ કાનૂન છે. પ્રાથમિક શિક્ષણ જે છે એ દરેક વિદ્યાર્થીને, દરેક બાળકને મફત મળે છે અને કમ્પલસરી છે કે એને પ્રાથમિક પોતાનું જે શિક્ષણ છે, જે 1થી 8 સુધીની શિક્ષા છે, એને કમ્પલસરી લેવાની છે. જો ક્યાંય શિક્ષણ વંચિત લોકો જોવા મળે તો સામાજિક આ યોજનાઓ થકી આપણે એને જોડી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ સામાજિક સેવાઓ આપણે સૌથી વધારે લોકો સુધી એટલા માટે પહોંચાડી શકીએ કે આપણે એક સામાજિક કાર્યકર્તા તરીકે લોકો વચ્ચે કામ કરવાના છીએ. ક્ષેત્ર કાર્યમાં જ્યારે જઈશું ત્યારે સમાજમાં ક્યાં કયા ક્ષેત્રોમાં કામ કરવાની જરૂર છે એ સૌથી વધારે આપણને ખબર હોય છે. તો એટલા માટે જ આપણને સામાજિક આર્મી કહે છે કે જેવી રીતે આર્મી છે એ ગ્રાસરૂટ લેવલ પર જઈને કામ કરે છે, એવી રીતે આપણે પણ કોઈ પણ સામાજિક ક્ષેત્રે જે છેવાડાના માનવી છે ત્યાં સુધી કાર્ય કરીએ છીએ. હવે છે આરોગ્ય. પહેલું સુખ તે જાતે નર્યા. જો આરોગ્ય ઉપર પકડ નહીં હોય, આરોગ્યની દિશામાં આપણે સામાજિક સેવાઓ પૂરી નહીં પાડીએ તો આપણો દેશ છે એ કાર્યરત નહીં રહી શકે અને ક્યાંક ને ક્યાંક ખોખલું બની જશે. કેમ? કારણ કે આરોગ્ય એક એવી વસ્તુ છે કે જો આરોગ્ય સચવાશે, બધી જ પરિસ્થિતિ છે, પરંતુ જો આરોગ્ય નથી તો એ દિશામાં આપણે કામ કરી શકતા નથી. પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ ખુશીની વાત એ છે કે ઘણા બધા ક્ષેત્રોમાં આપણે આરોગ્યને માત આપી ચૂક્યા છે.
તો એવી રીતે જ આરોગ્યની જાગૃતતા ફેલાવીને અને એ ક્ષેત્રમાં સામાજિક સેવાઓ તરીકે આપણે કામ કરવાનું છે. આવાસ, કેટલી આવાસીય યોજનાઓ ગવર્મેન્ટની છે, એનો લાભ દરેક સમુદાયને મળી રહે એવો પ્રયત્ન કરવાનો છે. અને છેલ્લે છે પર્યાવરણ. બધું જ હશે અને આપણી જોડે જો વાતાવરણ સારું નહીં હોય, પર્યાવરણનો આપણે નાશ કરતા જઈશું, જંગલોનો નાશ કરીશું, તો ચોખ્ખી હવા આપણને નહીં મળે અને ચોખ્ખી હવા નહીં મળે તો એના થકી આપણે આ પ્રયત્નો કરી શકીશું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ ચારેય સામાજિક સેવાઓ ક્ષેત્રે આપણે જુદા જુદા ક્ષેત્રમાં કામ કરવાનું છે. પ્રસ્તુત એકમમાં આપણે સામાજિક નીતિનો અર્થ વિસ્તૃતમાં સમજ્યા છીએ. સામાજિક નીતિનું આયોજન કેવી રીતે થાય છે એ પણ સમજ્યા. સમાજ કલ્યાણની ઉત્ક્રાંતિ, અગાઉ પણ આપણે સામાજિક સેવા સાથે જોડાયેલા હતા, કલ્યાણકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હતા, પરંતુ એ કલ્યાણકારી પ્રવૃત્તિને મંત્રાલય સુધી પહોંચાડવાની જે ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ એને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. સામાજિક સેવાઓ અને સામાજિક સલામતીના કાર્યક્રમો વિશે જાણ્યા. સમાજ કલ્યાણના હેતુઓને પરિપૂર્ણ કરવા માટે એના મૂલ્યો શું છે એની પણ માહિતી આપણે મેળવી છે. સામાજિક નીતિના મૂલ્યો મૂળ લોકશાહી સામાજિક વ્યવસ્થા સાથે જોડાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આજના એકમમાં આપણે સામાજિક નીતિના ઘડતરથી સામાજિક કલ્યાણના ઉત્ક્રાંતિ સુધીના તમામ પાસાઓને એના મૂલ્યો સાથે જોડીને વિવિધ સામાજિક સેવાઓને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આભાર.
स्वाध्यायः परमं तपः।